નમસ્કાર મિત્રો, Pradesh twenty four ગુજરાતીની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધર્મ દ્રષ્ટિની વિશેષ રજૂઆતમાં વાત કરવા જઈ રહ્યા છીએ પુત્રદા એકાદશી વિશે, તેના મહત્વ વિશે અને વાર્તા તથા એકાદશીના નિયમો વિશે જાણીશું. ઋષિ મુનિઓએ ભારતની સંસ્કૃતિને ઊંચી લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્કનો આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ. વિક્રમ સંવત મુજબ એક વર્ષમાં બાર મહિના હોય છે, જેમાં એક માસમાં બે પક્ષ હોય છે, જેમાં એક શુક્લ પક્ષ એટલે કે સુદ અને બીજો કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષ કહેવાય છે. બંને પક્ષમાં આવતી અગિયારમી તિથિને અગિયારસ અથવા એકાદશી કહેવાય છે. એક વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશી આવે છે. તે ઉપરાંત જો દર ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળીને કુલ છવ્વીસ એકાદશી હોય છે. એકાદશીને તેના મહત્વના લીધે અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવામાં આવે છે. આમ તો સામાન્ય રીતે ઉપવાસ બે પ્રકારના છે. સાપત્ય મનુષ્ય શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની એમ બંને એકાદશીનો ઉપવાસ કરતા હોય છે. જ્યારે અપત્ય મનુષ્ય કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત ન કરતા સમપ્રત વ્રતનો સંકલ્પ કરે છે. એ જ પ્રમાણે શુક્લ પક્ષની ક્ષય તિથિ હોય તો પણ વ્રત ન કરવું જોઈએ તેવો મત છે. વૈષ્ણવો કૃષ્ણ પક્ષની એકાદશી કરે છે. આ એકાદશીનું વ્રત શૈવ, વૈષ્ણવ અને દરેક જન કરી શકે છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેને અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જોઈએ. પરણેલી સ્ત્રીઓએ પતિની આજ્ઞા વગર એકાદશીનું વ્રત ન કરવું જોઈએ તેવી શાસ્ત્રાજ્ઞા છે. એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો જરૂરી બને છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર કરવો જોઈએ. જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને આહારમાં લેવી ન જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારના એક ભવના પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાએ આ વ્રત કરવું જ જોઈએ. આમ પુરાણોમાં લખાયું છે. દરેક એકાદશીની કથા, વાર્તાઓ તથા તેનું અલગ અલગ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મુખ્ય એકાદશીઓમાંની એક શ્રાવણ પુત્રદા એકાદશી પણ છે, જે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની અગિયારમી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસનું મહત્વ એટલા માટે વધારે છે કે બાળકના જન્મ, લાંબા આયુષ્ય અને બાળકના સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. પુત્રદા એકાદશીનો શાબ્દિક અર્થ પુત્ર આપતી એકાદશી થાય છે. એવું કહેવાય છે કે પુત્રદા એકાદશી પર સાચા મનથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને ગરીબ અને અસહાય લોકોને દાન કરવાથી યુગલોને સંતાનનું સુખ મળે છે. આ સાથે પરિણીત અને સ્ત્રીઓનું સુખ અને સૌભાગ્ય પણ વધે છે. તે જ સમયે સામાન્ય લોકોને ઈચ્છિત પરિણામ મળે છે. પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર આવે છે, એક શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં અને બીજી પૌષ મહિનાના શુક્લ પક્ષમાં. શ્રાવણ એ ભગવાન શિવની પૂજાનો મહિનો છે અને ભગવાન વિષ્ણુ એકાદશી તિથિના સ્વામી છે. આવી સ્થિતિમાં શ્રાવણ અને એકાદશીના જોડાણમાં ભગવાન શિવ અને શ્રી હરિનો અભિષેક એક સાથે કરવો જોઈએ. તિથિ અને શુભ સમય તો જાણીએ એ પહેલાં આ વર્ષની પાંચ ઓગસ્ટની શુભ તિથિ અને શુભ સમય આપણે જાણી લઈએ. એકાદશીનો શુભ મુહૂર્ત રોજ સવારે રિપીટ. પુત્રદા એકાદશીની શુભ મુહૂર્ત ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગીને એકતાલીસ મિનિટ વાગે શરૂ થશે. ત્યારબાદ તે પાંચ ઓગસ્ટના રોજ સવારે એક વાગીને બાર વાગે સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં ઉદયા તિથિનું મહત્વ છે, તેથી ઉદય તિથિ અનુસાર પુત્રદા એકાદશી પાંચ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. પુત્રદા એકાદશીનું વ્રત દશમી તિથિથી શરૂ થઈ જાય છે. દશમી તિથિ એટલે કે ચાર ઓગસ્ટની સાંજે સાત્વિક ભોજન લેવાનું છે. વ્રતના દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેર્યા બાદ ઘરે મંદિરમાં ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરવાની છે. ભગવાન શિવની અને વિષ્ણુની પૂજા સામગ્રીમાં શિવલિંગ, શ્રી વિષ્ણુજી, બાળકૃષ્ણની મૂર્તિ કે ચિત્ર, ફૂલ, ફળ, મીઠાઈ, ચોખા, તુલસીદળ, નારિયેલ, સોપારી, લવિંગ, ધૂપ, દીપ, ઘી અને પંચામૃત છે. આ સિવાય પૂજામાં બીજી પણ વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. ફૂલની માળા, બિલ્વપત્ર, અંજીરના ફૂલો, ધતુરો, ચોખા, કંકુ અને નૈવેદ્યનો સમાવેશ થાય છે. તુલસી ફક્ત ભગવાન વિષ્ણુને જ અર્પણ કરો, ભગવાન શિવને નહીં. તુલસીના પાન વિષ્ણુની પૂજાનો અભિન્ન ભાગ છે, પરંતુ તેનો ઉપયોગ શિવ પૂજામાં થતો નથી. પૂજા પછી પુત્રદા એકાદશીની કથાનો પાઠ કરો અને પછી અંતમાં આરતી કરો. પૂજા દરમિયાન ભગવાન સમક્ષ એકાદશીનું વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો. શક્તિ સામર્થ્ય અનુસાર જ પ્રતિજ્ઞા લેવી હિતાવહ છે. આખો દિવસ ભોજન વગર રહો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળો ખાઈ શકો છો. સાંજે પણ ભગવાન વિષ્ણુની પૂજા કરો. બીજા દિવસે વહેલા ઉઠીને વિષ્ણુની પૂજા કરો. આ પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. પછી તમે પોતે ભોજન કરો. આ રીતે એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે.
દીવા પ્રગટાવવાનું અને દાન કરવાનું એકાદશી ઉપર ખૂબ જ મહત્વ છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતી વખતે પવિત્ર નદી કે તળાવમાં સ્નાન કરવું એ પણ આ એકાદશીનો અભિન્ન ભાગ છે. પરંતુ આજે બદલાતા મોડર્ન યુગમાં આ શક્ય નથી. પણ જો તમે તીર્થ સ્નાને હોય, પવિત્ર નદીની સ્થળે હોય કે તળાવમાં હોય, તમે જઈ શકતા હોય તો તેમાં સ્નાન કર્યા પછી નદીમાં દીવા પ્રગટાવવાની પરંપરા છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરી શકાય છે. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને દાન આપવું એ પણ ઉપવાસનો એક આવશ્યક ભાગ છે. દાન આપવાથી ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઉપવાસનું બમણું ફળ પ્રાપ્ત થાય છે. પુત્રદા એકાદશી વિશે આપણને મહાભારતની અંદર એક કથાનક જોવા મળે છે. જ્યારે અજ્ઞાતવાસની અંદર પાંચ પાંડવ દ્રૌપદી સાથે વિરાજમાન હતા ત્યારે કૃષ્ણ ભગવાનને પોતાના દુઃખોના નિવારણ અર્થે વાર્તા કરે છે. એક વખત યુધિષ્ઠિરે પ્રશ્ન પૂછ્યો, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, શ્રાવણ સુદ એકાદશીને કઈ એકાદશી કહેવામાં આવે છે? આ એકાદશીનો મને વિગતે મહિમા કઈ સંભળાવશો? શ્રી કૃષ્ણ બોલે છે, રાજન, પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગના પ્રારંભનો સમય છે. મહિષ્મતી પરના રાજા મહિજીત પોતાના રાજ્યનું પાલન કરતા હતા, પરંતુ તેમને કોઈ પુત્ર ન હતો. આથી એ રાજ્ય તેમને સુખદાયક પ્રતીત થતું નહોતું. પોતાની અવસ્થા જોઈને રાજાને બહુ ચિંતા થઈ. તેમણે ઋષિમુનિઓની અને પ્રજાની સમક્ષ બેસીને આ પ્રકારે કહ્યું છે, પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાતક તો થયું નથી. મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન પણ જમા નથી કર્યું. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી. પુત્રવ્રત પ્રજાનું પાલન કર્યું છે તો ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે, પછી ભલે તેઓ બંધુ કે પુત્ર સમાન કેમ ન રહ્યો હોય. શિષ્ટ પુરુષોનું સદાય સન્માન કર્યું છે અને કોઈને દ્વેષને પાત્ર પણ નથી ગણ્યા. પછી શું કારણ છે કે જેથી મારા ઘરે આજ સુધી પુત્ર ઉત્પન્ન નથી થયો?
તમે લોકો એનો વિચાર કરશો? મને એનો ઉપાય આપશો? રાજાના આ વચનો સાંભળીને પ્રજા અને પુરોહિતોની સામે બ્રાહ્મણોએ તેમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો. રાજાનું કલ્યાણ ઈચ્છનારા એ બધા લોકો આમ તેમ ફરીને ઋષિ મુનિઓના આશ્રમોની શોધ કરવા લાગ્યા. એટલામાં તેમને મુનિશ્રેષ્ઠ લોમેશજીના દર્શન થયા. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન, દીર્ઘાયુ અને મહાત્મા હતા. એમનું શરીર લોમથી ભરેલું હતું. તેઓ બ્રહ્માજી સમાન તેજસ્વી હતા. એક એક કલ્પ વસતા તેમના શરીરનો એક લોમ ખરતો, આથી તેમનું નામ લોમેશ પડ્યું હતું. એ મહામુનિ ત્રણેય કાળની વાતો જાણતા હતા. એમને જોઈને બધા લોકોને બહુ જ આનંદ થઈ ગયો. આટલા બધા લોકોને પોતાની પાસે આવેલ જોઈને મહર્ષિ લોમેશે પૂછ્યું, તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો? તમારા આગમનનું કારણ જણાવો. તમારા માટે જે હિતકર કાર્ય હશે એ હું અવશ્ય કરીશ. પ્રજાજનોએ કહ્યું, બ્રહ્મન, અમારા સમયે અમારા મહિજીત નામના જે રાજા છે તેમને કોઈ પુત્ર નથી. અમે લોકો તેમની જ પ્રજા છીએ. અમારું તેમણે પુત્રની જેમ પાલન કર્યું છે. તેમને પુત્રહીન જોઈને તેમના દુઃખોથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ. હે મહામુનિ, રાજાના સદભાગ્યે આ સમયે અમને આપના દર્શન થયા છે. તો મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય છે. મુનિ, હવે અમને જણાવો કે કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થાય. એમની વાત સાંભળી મહર્ષિ લોમેશ બે ઘડી સુધી ધ્યાનમગ્ન થઈ ગયા છે. રાજાના પૂર્વજન્મનો વૃતાંત જાણીને લોમેશજીએ કહ્યું, પ્રજાજનો, તમારા રાજા પૂર્વજન્મના મનુષ્યનું લોહી ચૂસનારો એક ક્રૂર વૈશ્ય હતો. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વ્યાપાર કરતો હતો. એક દિવસ જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ જ્યારે બપોરનો સૂર્ય તપતો હતો ત્યારે એ કોઈ ગામની સીમમાં એક જળાશયે પહોંચ્યા હતા.
પાણીની ભરેલી વાવડી જોઈને વૈશ્યે ત્યાં પાણી પીવાનો વિચાર કર્યો. એટલામાં ત્યાં પોતાની વાછરડાની ગાય પણ આવી પહોંચી અને તરસથી પીડિત અને તાપથી વ્યાકુળ હતી. આથી વાવડીમાં જઈને પાણી પીવા લાગી. વૈશ્યે પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી દીધી અને પોતે પાણી પીધું. ગાયની આંતરડી કકડાવાના પાપ કર્મના કારણે રાજા આ સમયે પુત્રહીન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. પ્રજાજનોએ કહ્યું, મુનિ, પુરાણોમાં ઉલ્લેખ છે કે પ્રાયશ્ચિત રૂપ પુણ્યથી પાપો નષ્ટ થાય છે, માટે એવા પુણ્ય કર્મનો ઉપદેશ આપો કે જેનાથી અમારા રાજાના પાપ નષ્ટ થઈ જાય અને એમને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય. ત્યારે લોમેશજી કહે છે, પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદાના નામે વિખ્યાત છે. એ મનોવાંછિત ફળ આપનારી છે. તમે લોકો તેનું વ્રત કરો અને તેનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો, જેથી રાજાને જરૂર સંતાન થશે. આ સાંભળીને મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવીને વિધિપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. એમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એનું નિર્મળ પુણ્ય રાજાને અર્પણ કરી દીધું. ત્યારબાદ રાણીએ ગર્ભધારણ કર્યો અને પ્રસવનો સમય આવતા તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. પુત્રદા એકાદશીના વ્રતથી મનુષ્ય પાપોથી મુક્ત થઈ જાય છે તથા ઇન્દ્રલોકમાં સુખ મેળવીને પરલોકમાં સ્વર્ગીય ગતિને પ્રાપ્ત થાય છે. એકાદશી પર દાનનું પણ ખૂબ જ મહત્વ છે. સનાતન પરંપરામાં દાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે માનવ વિકાસ તેમજ મનુષ્યની પ્રગતિ માટે એક મહાન માધ્યમ છે. દાનનો અર્થ છે નિસ્વાર્થપણે તમારી મિલકત, સમય અથવા સેવા બીજાને આપવી. એવું કહેવાય છે કે જીવતા રહીને જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિ ભગવાનની કૃપાથી પુણ્ય મેળવે છે અને બધા પાપોથી મુક્તિ મેળવે છે.
દાન વિશે એવું કહેવામાં આવે છે કે આ દુનિયામાં તમે જે કંઈ કમાવો છો તે અહીં જ રહી જાય છે, જ્યારે દાન એક એવું કાર્ય છે જે વ્યક્તિ સાથે યમલોક સુધી જાય છે. તેથી વ્યક્તિએ પોતાની કમાણીનો અમુક ભાગ પોતાની ક્ષમતા અનુસાર જરૂરિયાતમંદોને દાન કરવો જોઈએ. દાનનું મહત્વ જણાવતા ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે, યજ્ઞદાન તપઃ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તથા યજ્ઞદાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિનામ. એટલે કે યજ્ઞ, દાન અને તપ આ ત્રણ કાર્યો છોડી દેવા યોગ્ય નથી. તેના બદલે તે એટલા માટે કરવા જોઈએ કારણ કે તે મનુષ્યને શુદ્ધ કરે છે. એકાદશીનું મહત્વ, તેની વ્રતકથા, પારણા અને શું કરશો જેથી એકાદશીનું સંપૂર્ણ ફળ આપણે મનુષ્ય જન્મમાં મેળવી શકીએ. એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં તો આવે છે અને આખો દિવસ સંયમ રાખીને વ્રત રાખવામાં આવે છે. એકાદશી વ્રત કરવાના નિયમ પણ ઉલ્લેખવામાં આવ્યા છે, જે વિષ્ણુ પુરાણ, ધર્મ સિંધુ ગ્રંથ પ્રમાણે અને અથર્વ વેદમાં જણાવ્યા પ્રમાણે ખાસ પ્રકારની વસ્તુઓ અને અનાજનું સેવન કરવું જોઈએ નહીં. અને ત્યાં જ વ્રતીમાં જો કોઈ આદતો હોય તો તેને લઈને સંયમ પણ રાખવો જોઈએ. દિવસભરના કામકાજમાં થોડી બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ધર્મગ્રંથો પ્રમાણે એકાદશી તિથિએ શું ખાવું, શું કરવું અને શું ન કરવું તે જાણી લઈએ. તો એકાદશી તિથિમાં સૌ પ્રથમ વૃક્ષ તથા છોડના ફૂલ તથા પાન તોડવા જોઈએ નહીં. વિષ્ણુજીની પૂજામાં તુલસીના પાન ચઢાવવા હોય તો એક દિવસ પહેલાં જ પાન તોડી લેવા જોઈએ. એકાદશીના એક દિવસ અગાઉ સૂર્યાસ્ત પહેલાં ઘરમાં કચરા વાળીને સફાઈ કરી લેવી જોઈએ. એકાદશીના દિવસે કચરો કાઢવો જોઈએ નહીં. એનું મુખ્ય કારણ એ છે કે આવું કરવાથી કીડી અને સૂક્ષ્મજીવ મૃત્યુ પામે છે અને તેનું હત્યાનું પાપ લાગે છે.
એકાદશી તિથિએ વાળ, દાઢી અને નખ પણ કાપવા જોઈએ નહીં. આ દિવસે ભોગ વિલાસથી પણ દૂર રહેવું જોઈએ. એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિની અવગણના કરવી નહીં. ગરીબ અને ઉંમરમાં મોટા વ્યક્તિઓનું અપમાન પણ કરવું નહીં. જુઠ્ઠું બોલવાથી પણ બચવું જોઈએ. એકાદશીના દિવસે ગુસ્સો અને વિવાદ કરવાથી પણ બચવું જોઈએ. એકાદશી વ્રતમાં રાત્રે સૂવું જોઈએ નહીં. આખી રાત જાગીને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુની કૃપા મળે છે. તો હવે ચાલો જોઈ લઈએ કે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. એકાદશીએ ભૂલથી પણ ચોખા ખાવા જોઈએ નહીં. પુરાણો પ્રમાણે એકાદશીએ ચોખા ખાવાથી પુણ્ય ફળ નષ્ટ થઈ જાય છે. ચોખાને હવિષ્ય, હોમવામાં આવતું અનાજ કહેવામાં આવે છે, એટલે તે દેવતાઓનું ભોજન છે. એકાદશી તિથિએ જવ, મસૂરની દાળ, રીંગણ અને મગફળીનું સેવન કરવું નહીં. એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે, એટલે આ દિવસે પાનનું સેવન પણ કરવું નહીં. એકાદશીએ માંસ, દારૂ, ડુંગળી, લસણ જેવી તામસી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આપેલું અનાજ પણ ગ્રહણ કરવું નહીં, તેનાથી પુણ્ય નષ્ટ થઈ જાય છે. પુત્રદા એકાદશીનું મહત્વ શું છે? કેમ આટલું બધું આપણે એને મહત્વ આપીએ છીએ? તો પુત્રદા એકાદશીનું વ્રત રાખીને ગરીબ અને અસહાય લોકોને દાન કરવાથી સાધકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે જે કોઈ આ દિવસે ઉપવાસ કરે છે અને નિયમો અનુસાર ભગવાનની પૂજા કરે છે તેને બાળકોનું સુખ મળે છે અને બાળકના લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવનનો આશીર્વાદ મળે છે. આ વ્રતના પ્રભાવથી નિસંતાન યુગલોને સક્ષમ અને તેજસ્વી બાળકો જન્મે છે, આશીર્વાદ મળે છે. તો દર્શક મિત્રો, ધર્મ દ્રષ્ટિમાં આજે આટલું જ. કાલે ફરીથી મળીશું આ જ સમયે નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.